ભરૂચ નગર સેવા સદનની ડમ્પિંગ સાઇટનો વિવાદ યથાવત રહ્યો છે. તંત્ર દ્વારા જેબી મોદી પાર્ક નજીકની ખુલ્લી જગ્યામાં કચરો ઠલવાતા આસપાસની સોસાયટીના રહીશોએ વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચ શહેરના કચરાનો નિકાલ કરવા માટે હંગામી ધોરણે ચાલતી થામ ગામની સાઇટ સ્થાનિકોએ બંધ કરાવી દેતા એક સપ્તાહ ઉપરાંતથી કચરાના ઢગલા થઈ ગયા છે. Door to door garbage collection માટેના ટેમ્પા નહીં આવતા લોકો ઘરનો કચરો રોડની સાઈડ ઉપર નાખી રહ્યા છે. ત્યારે ભરૂચ નગર સેવા સદન દ્વારા નાના ટેમ્પામાં કચરો એકત્રિત કરી શહેરના જેબી મોદી પાર્ક નજીક આવેલી ખુલ્લી જગ્યામાં નાખવામાં આવે છે અને ત્યાંથી જેસીબી વડે ટ્રકમાં ભરી તેને અંકલેશ્વર ખાતે આવેલ સાઇટ પર મોકલવામાં આવે છે. જો કે આસપાસની સોસાયટીના રહીશોએ આ બાબતે વિરોધ નોંધાવ્યો છે અને અહીં કચરો ન નાખવાની માંગ કરી છે. સ્થાનિકોના આક્ષેપો અનુસાર રહેણાંક વિસ્તારમાં શહેરનો કચરો નંખાતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. ત્યારે નગરપાલિકા સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે તેવી માંગ કરવામાં આવી છે. આ તરફ પાલિકાના સત્તાધીશોએ આ મામલે ગાંધીનગરના દ્વાર ખખડાવ્યા છે. પાલિકા સત્તાધીશોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી ડમ્પિંગ સાઇટ માટે યોગ્ય વ્યવસ્થા કરી આપવા રજૂઆત કરી છે.
અને અહીંયા અમે આ ગટર પણ બંધ કરવાની ક્યારની કમ્પ્લેન આપેલી, લેખિતમાં પણ આપેલી છે. આખુભાઈ થ્રુ અમે મહેશ મિસ્ત્રી સાહેબને પણ આપેલી છે અને એનું પણ કોઈ એ આગળ વધીને કોઈ કરતું નથી. અને આ કચરો અહીંયા નાખે છે તો અહીંયા કચરો હવે આખા ગામનો આ ઉઠાવીને અહીંયા નાખેલો છે અને એને જ પાછું આખી સિટીનો લઈને ટેન્ક બધા અહીંયા ડ્રમ ખાલી કર્યા અને એ પાછા ભરીને લઈ જવાના છે, બરાબર? તો એ અહીંયા આ જગ્યા પર અહીંયા ગાડી ખલવા તો અહીંયા કોઈ માણસ જ નથી રહેતો. એ લોકો એવી રીતે અહીંયા રિએક્ટ કરે, આખો ગામ છોડીને અહીંયા ખાલી કરવાનો અને અહીંથી ભરી જવાનો, તો અહીંયા કોઈ રહેતું જ નથી એવું વિચારે છે લોકો, બરાબર? તો અહીંયા આ બધા રહેવાસી એરિયા છે, અહીંથી તો અવર જવર થાય માણસોની, તો કોઈ એની પર ધ્યાન જ નહીં અને રોગચાળો ફાટી નીકળે એની પર કોઈ વિચાર જ નથી કરતો. એટલે એ એવું કહે છે કે હમણાં ટેમ્પરરી ખલવો છે અને આ વિસ્તારને ભરી જશે, તો હમણાં ગાડી આવવામાં હજુ કલાક બે કલાક નીકળે ત્યાં સુધી આટલી સ્મેલ આવે છે, તે સફર કરવાનું છે અને બેઠવાનું ને લોકો માંદા પડે છે, તે પણ કોઈ વિચારતું નથી અહીંયા.
આ એક તો રહેણાંક વિસ્તાર છે. પહેલું તો આખા સિટીનો કચરો છે ને અહીં જેબી મોદી પાર્ક પાસે ડમ્પિંગ સાઇટ બનાવી દીધી છે. જ્યારે નગરપાલિકાને કોઈ જગા મળતી નથી તો સિટી એરિયામાં ડમ્પિંગ સાઇટ બનાવી દીધી છે. બીજું કે આજે આપણે ગવર્મેન્ટને ટેક્સ આપીએ છીએ, નગરપાલિકાને ટેક્સ ભરીએ છીએ, ટેક્સ ભરવા છતાં પણ આજે કચરાના જે ગાડી આવે છે ડોર ટુ ડોરવાળા, એ પૈસા લઈને કચરો લઈ જાય છે. એનું પ્રૂફ આજે જ મેં ચીફ ઓફિસર સાહેબને રૂબરૂમાં આપ્યું છે, એમને પણ એક્સેપ્ટ કર્યું છે કે ના, વાત સાચી છે. અત્યારે એટલે મતલબમાં પૈસા આપીને પણ પબ્લિકે મૂર્ખું જ બનવું છે. અને આ રહેણાંક વિસ્તારમાં તમે આ ગોજવાળો ઊભો કર્યો, તમારી પાસે કોઈ સિસ્ટમ જ નથી, તો પછી ત્યાં બેસવાવાળા અધિકારીને કોઈ હક જ નથી. અને અહીંયા વોર્ડ નંબર 3ના કોર્પોરેટર એકે વાર ઊભા જોવાય નથી આવ્યા. અને આ જે નરેશભાઈ જે છે કોર્પોરેટર, એ જાતે ઊભા રહીને આ ડમ્પિંગ સાઇટ ખાલી કરાવે છે. મતલબ અહીંયા પબ્લિકને સમજી શું રાખી છે? બધા એલિયા ફેલિયા લોકો રહે છે અહીંયા યાર.
નાના ટેન્કર.